વડોદરાની અમારી ખરીદી તમને બતાવી કે અમે કેવી ખરીદી કરી.
અને આજે પવન બી પાછું બહુ જ છે. આ તમારે એ મારે એ નહીં ચાલે.
એ નહીં.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો નવા વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે. અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. આજે થોડુંક મોડું થઈ ગયું. આજે તો કે તમને પહેલાં મૂકી આવ્યા નાસ્તો કર્યા વગર. તો સંગીતા નાસ્તા માટે ડીશ બનાવી લઈને આવે છે. Good morning.
Good morning.
મરચું મારા માટે લઈ હા.
હા, મરચું, ભીંડા, રોટલી.
તો ચાલો મિત્રો, નાસ્તો કરી લેશું. અને રાત્રે રાત્રે મોડા આવ્યા આપણે વડોદરાથી, તો થોડીક થાક પણ લાગી ગયો.
આજે પવન જાય છે.
તો એટલે આમ થોડા
થોડું ઉતાવળા ઉતાવળા ફર્યા હતા એટલે થોડા થાકી ગયા હતા. હે,
અમારી રાહ દેખીને આર્ય એટલો જાગતો હતો. પપ્પા કાર આવે, મમ્મીને એમ કહે, મને શું કામ રોટલી આવી?
આજે
કાલે તો કેવું રહ્યું હતું ભૂખમાં.
નવ વાગી ગયા હતા સાંજે આવતા, અને ભૂખ લાગી પડી હતી અને ચાલતા ચાલતા ફર્યા થાય.
હમ આ તમારે એ મારે એ નહીં ચાલે, એ નહીં ચાલે.
એ નહીં ચાલે. હું તો
થોડોક ભાગ આલવો પડે. નહીં નહીં નહીં.
જો
આ મકાઈનો કકડો રોટલો ચૂલા ઉપર શેકેલો, ફિક્સ રેટ.
અને ફિક્સ રેટ રહેતા, ભાવતાલ ના થાય.
હમ પણ ત્યાં એક બીજું જોયું તમે, ત્રણ પ્રકારના માર્કેટ હતા.
હા
આ બાજુ રાજસ્થાની વાળો, વચ્ચે તિબેટિયન, આ બાજુ લોકલ માર્કેટ.
હા,
એટલે જ્યાં જ્યાં જેવી જેવી પ્રાઇઝના આપણે લેવું હોય ને એ રીતે મળી રહે એમ.
તે મળી રહે એમ.
આ બાજુ જાઓ, આ બાજુ જાઓ, એવી રીતના એમ. બીજા નંબરના ગેટે પણ ગજા ખાલી.
હજાર દિવસ
ચાલો નાસ્તો કરી લઈએ અને પછી કંઈક કામ કરીએ. વાતો આપણે કરીએ ખૂટેના. તો સંગીતા અહીંયા ચારો કાપવા આવી હતી, તો આપણે ચારો લેવા કરીને અહીંયા આવી ગયા છે. તો આ વાળી દીધું છે બાજરી.
ચારો કાપી દીધો છે, બાજરો કાપી દીધો છે આજે તો.
હા
કપાસમાં આપણે બાજરો નાખી દીધો હતો તો કાપે એવો થઈ ગયો તો કાપી લઈ ગયો પશુઓને હારું.
ચાલ, તો હવે આપણે નીકળશું. આ ચડાઈ દમ ને લે, તા ઉચકાઈ ગયું ને તા હું મેં કપા વરસાદ લાગ્યા પછી ફૂટતો નહીં.
ચડાઈ જતા ઉચકી જોતા.
હવે તડકો કાઢે તા કંઈક ફૂટે એવું લાગે છે. અને આજે પવન બી પાછું બહુ જ છે. હા, તા થોડો થોડો બાજરી નાખી દીધેલી તો ચારો થઈ જાય પશુઓને. હવે આપણે ઘરે જઈશું.
વડોદરાની અમારી ખરીદી તમને બતાવી કે અમે કેવી ખરીદી કરી લાવ્યા છે તે. તો બપોરે આવ્યા ખેતરથી અને ચારો કાપી લાવ્યા અને જમીન બેઠા હતા, તો તમને બતાવી આજે. તો મનોજની ખરીદી તે તમે જોઈ લીધી હશે વિડીયોમાં, પણ બતાવી દઈએ. તો આ મનોજ માટે સ્વેટર લીધું હતું. હા, તારા મોજા આવી ગયા અને આજે મોજા લાવ્યા હતા. જર્સી તો પહેરી લીધી ટી શર્ટ. આરે તું તો મહેમાન ગયો હતો ને મામાના ઘરે. અને આ કેતવ માટે, કેતવ ઊભા થઈને પહેરી જાવ તો.
હા, પહેરી જવું.
અને આ સ્વેટર તે મારા માટે.
મારે મારે મંજા ભેલું.
તો ટિબેટિયન માર્કેટમાંથી અમે આવી ખરીદી કરી લાવ્યા છે, તો તમને પસંદ આવે. કોણ લાવ્યું મોજા?
પપ્પા.
પપ્પાને કીધું ને, કોણ લાવ્યું તું? પપ્પા. હા, તો કે તમે સ્વેટર પહેરી દીધું છે.
મસ્ત છે. મારે મારે કેટલા તે
હા, મને તો સ્વેટર તો પહેરી લીધું હતું અને વળતા પછી ટ્રેનમાં ઠંડી લાગી એટલે ઘરે પહેરીને જ આવ્યા હતા.
પેલા પેલા
હા, કેવું લાગે? સરસ લાગે ને?
એકદમ સરસ.
એવું તો આજે આજે ને જોઈ તો ખિસ્સા વાળું સ્વેટર, તમારે બી આ વખતે સ્વેટર ખિસ્સા વાળું મળી ગયું છે.
મારે ખીચા મારે
હા, ખિસ્સા વાળું. હા હા, એ મમ્મીના.
મારા
હા,
તો આપણે આવી કંઈક ખરીદી કરી અમારી પસંદગી પ્રમાણે.
પેલા પેલા
અને ત્યાં એવું હોય છે કે એક જ ભાવ હોય માર્કેટમાં અને બહુ જ પબ્લિક રહેતી હોય, ભીડ બહુ બહુ બધી દુકાનો હોય.
એ એ મારે અમારી વડોદરાની ખરીદી. તો હવે આ બધું મૂકી દઈએ અને સાંજના રૂટીનના કામે પાછા લાગી જઈએ. ચાર વાગી ગયા છે.
તો સાંજ થઈ ગઈ છે. સંગીતા
દૂધ કાઢવાની તૈયારી કરી છે હવે
દૂધ કાઢવાની તૈયારી કરે છે. અને વડોદરા અને બજારનો પહેલો વ્લોગ અનુભવ કેવો રહ્યો તમારા અનુભવ એમાં કેવો રહ્યો?
બધી. હા, સિટીનો પહેલો વીડિયો. અનુભવ તો સારો રહ્યો. બહુ બધા મળતા હતા ને બધા હસતા હતા, બધા મળ્યા હતા ત્યાં.
એમાં સારા સારા સબસ્ક્રાઈબરો બધા મળ્યા તો એમનો દિલથી આભાર માનીએ. અને નથી હવે એક વાયરલેસ માઇક નથી, એ લાવવાની ઈચ્છા છે હવે. તો સંગીતા દૂધ કાઢી લે, હે ને. તો આજનો વીડિયો અહીંયા પૂરો કરશું.
અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
તો સબસ્ક્રાઈબ કરજો.
તો નવા વિડીયોમાં ત્યાં સુધી બધાને આવજો.
ચાલો મિત્રો, પાછા મળીશું, ત્યાં સુધી બધાને આવજો.